નમસ્કાર, Day Special કાર્યક્રમમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. આજે ડે સ્પેશિયલમાં મહત્વની ચર્ચા કરવી છે બાંગ્લાદેશ ઉપર. જે રીતે અત્યારે બાંગ્લાદેશની સ્થિતિ વણસી રહી છે, જે રીતે શેખ હસીના દ્વારા રાજીનામું આપ્યા બાદ ત્યાં જે કહી શકાય કે વિરોધ પ્રદર્શન ખૂબ જ મોટી પ્રમાણમાં વધી ગયો છે અને તેની અસર ભારત ઉપર પડી રહી છે. હવે વાત એ છે કે જે બાંગ્લાદેશમાં વચગાળાની હવે સરકાર બનવા જઈ રહી છે, હવે વચગાળાની જે સરકાર છે ત્યાં આગળ શેખ હસીનાના રાજીનામા આપ્યા બાદ ત્યાં બાંગ્લાદેશની સ્થિતિ જે વણસી છે તેમાં બાંગ્લાદેશી હિન્દુ પર અત્યાચારો વધી ગયા છે અને તે હિન્દુઓની વાત કરીએ તો બાંગ્લાદેશમાં આશરે 1 કરોડથી વધારે હિન્દુઓ, બાંગ્લાદેશી હિન્દુઓ બાંગ્લાદેશમાં રહે છે. ત્યારે આ જે હિન્દુઓ પર અત્યારે અત્યાચાર વધી ગયા છે તો એ હિન્દુ હવે અત્યારે ભારતની શરણાર્થી છે. હવે કહી શકીએ કે પશ્ચિમ બંગાળ તરફથી તે જે છે તે બાંગ્લાદેશ અને પશ્ચિમ બંગાળની જે બોર્ડર છે ત્યાંથી તેઓ પશ્ચિમ બંગાળમાં પ્રવેશી રહ્યા છે. તો કહી શકીએ કે જે એક તરફ આપણા ત્યાં સીએ પણ લાગુ કરવામાં આવ્યો છે કે જે પણ શરણાર્થી છે કે બાકી જે સીએમાં વાત કરવામાં આવે કે સીએમાં જે પણ અફઘાનિસ્તાન, બાંગ્લાદેશમાંથી જે હિન્દુ છે, ખ્રિસ્તી છે, જે શીખ ધર્મના છે, જે આ ધર્મના લોકો છે તે જે ભારતમાં આવે છે તેમને સીએ હેઠળ ભારતની નાગરિકતા આપવામાં આવે. હવે જ્યારે આ 1 કરોડથી વધારે બાંગ્લાદેશી હિન્દુઓ જ્યારે ભારત ખાતે આવશે, ભારતનો શરણાર્થી લેશે, ત્યારે તેમની વસ્તી પણ વધી જશે અને ભારત અને બાંગ્લાદેશ વચ્ચેના સંબંધો, આ વચગાળાની સરકાર બનવાથી ભારત અને બાંગ્લાદેશના સંબંધો કેટલા વણસી શકે છે તેના ઉપર પણ આજે મહત્વની ચર્ચા કરીશું. અને શું અત્યારે ત્યાંની સ્થિતિ છે અને તે જે શરણાર્થીઓ છે તે અત્યારે જ્યારે ભારત ખાતે આવી રહ્યા છે તો ભારતની ત્યાર પછીની શું સ્થિતિ થશે, સીએ હેઠળ અત્યારે તેમને નાગરિકતા આપવામાં આવે ત્યાર પછીના પણ શું જે વિકલ્પો ઊભા રહે છે, શું તેમની સ્થિતિ થશે, આ સમગ્ર બાબતે આજે આપણે ચર્ચા કરવાના છે. આપણી સાથે ચર્ચામાં જોડાઈ ગયા છે જયવંત પંડ્યા કે જો રાજકીય વિશ્લેષક છે. જયવંતભાઈ, સ્વાગત છે આપનું ટોક શોમાં.
નમસ્તે.
સૌપ્રથમ તો જયવંતભાઈ, બાંગ્લાદેશમાં જ અત્યારે તખ્તા પલટ જોવા મળ્યો છે. વચગાળાની સરકાર અત્યારે બનવા જઈ રહી છે. શેખ હસીના દ્વારા રાજીનામું આપ્યા બાદ જે ત્યાંની સ્થિતિ દિવસે ને દિવસે જે કહી શકે કે આંદોલન છે, વિરોધ પ્રદર્શન છે, સતત વધી રહ્યા છે. જે ઇસ્લામિક છે તે હિન્દુઓ પર અત્યાચાર કરી રહ્યા છે. આશરે 1 કરોડથી વધારે હિન્દુઓ ત્યાં રહે છે, બાંગ્લાદેશી હિન્દુ ત્યાં અત્યારે બાંગ્લાદેશમાં, ત્યારે એમના ઉપર જે અત્યાચાર વધી રહ્યો છે, સૌપ્રથમ તો બાંગ્લાદેશની સ્થિતિ વિશે શું કહેશો?
પહેલી વાત તો એ છે કે જ્યાં ત્યાં જે મતાંતરણ થાય છે ત્યાં ત્યાં આ સ્થિતિ થાય છે. આપણે બાંગ્લાદેશ એક સમયે ભારતનો જ ભાગ હતું, પાકિસ્તાન પણ ભારતનો ભાગ હતું, તમે અફઘાનિસ્તાન પણ ભારતનો ભાગ હતું.
જી.
ઈરાનમાં ભલે ભારતનો ભાગ નતો, પરંતુ ઈરાનમાં પણ જ્યારે મતાંતરણ થયું અને વિદેશી એટલે કે જે મુસ્લિમ આક્રમકો આવ્યા એ પછી ત્યાં પારસીઓને ત્યાંથી ભાગવું પડ્યું. એટલે જ્યાં પણ આ પ્રકારનું મતાંધતા આવી છે, જિહાદી તત્વો આવ્યા છે, ત્યાં ત્યાંથી લઘુમતીઓને ભાગવું પડ્યું છે. પાકિસ્તાન, અફઘાનિસ્તાન, બાંગ્લાદેશ આ બધામાં લઘુમતી તરીકે ત્યાં હિન્દુઓ છે, ખ્રિસ્તીઓ છે, શીખો છે, પારસીઓ છે, યહૂદીઓ છે, આ બધાને ત્યાંથી ભાગવું પડ્યું છે. બીજી વાત એ છે કે આપણે ત્યાં આ પ્રકારનું જે લોકોને માત્ર એમના મત અથવા તો પંથના આધારે, આપણે એને ઇંગ્લિશમાં રિલિજન કહીએ છીએ, એના આધારે જ્યારે પણ પ્રતાડના થાય છે, એને એની નાની નાની છોકરીઓના, ત્યાં ઇસ્લામમાં શું છે કે નાની છોકરીઓના પણ લગ્ન થઈ શકે છે, એકવાર માસિકમાં આવી જાય એટલે તમે એની સાથે લગ્ન કરી શકો એવો જે ઇસ્લામનો કાયદો છે. તો એવી છોકરીઓને ભગાડીને એનું અપહરણ કરીને એને ફરજિયાત નિકાહ કરાવીને અને પછી ઇસ્લામ કબૂલ કરાવીને, તો એ પ્રકારનું આખું મતાંતરણ ત્યાં પ્રવૃત્તિ ચાલે છે. સિંધમાં હોય, પાકિસ્તાનમાં હોય, બાંગ્લાદેશમાં હોય કે અફઘાનિસ્તાનમાં હોય, આ પ્રકારની સ્થિતિ છે. તો એના કારણે ત્યાંથી પ્રતાડના થાય છે. ડોક્ટર કે બીજા વેપારી હોય તો એની પાસે પૈસા માંગવામાં આવે છે, જેને ખંડણી કહેવાય, એ પ્રકારનું થાય છે. અથવા તો કોઈ સપનામાં પણ કોઈને એવું લાગે કે ભાઈ આ વ્યક્તિએ છે કુરાનનું અપમાન કર્યું, મોહમ્મદ પૈગંબરનું અપમાન કર્યું, તો એની સામે ઈશ નિંદાનો, બ્લાસ્ફેમીનો કાયદો કરી પેલું કરી શકે છે, ટોળું છે એની હત્યા કરી શકે છે. જે શ્રીલંકાના એક મેનેજરની પાકિસ્તાનમાં હત્યા થઈ ગઈ હતી ત્યાં. આ પ્રકારનું આખું જે કહેવાય ને એને જે કહેવાય કે જંગલનો કાયદો પણ ન કહી શકાય, એને એક પ્રકારનું રાક્ષસીપણું જ કહી શકાય. અને એના કારણે વિકાસનો વિરોધી એ વર્ગ થઈ ગયો છે. એટલે તમે જુઓ કે બાંગ્લાદેશમાં છેલ્લા 15 વર્ષમાં શેખ હસીનાના શાસનમાં જે એનો હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સ હોય, ભૂખમરાની રીતે હોય કે પછી બીજી બધી રીતે હોય, એ બધામાં એનો કન્યા શિક્ષણ હોય એમાં પણ એના જે માપદંડોમાં બાંગ્લાદેશ છે પાકિસ્તાન કરતા ઘણું આગળ નીકળી રહ્યું અને કેટલીક બાબતોમાં ભારત જે પશ્ચિમી માપદંડ પ્રમાણે ભારત કરતા પણ એ આગળ હતું, જીડીપી પર કેપિટામાં હોય. તો આ બધામાં આ છતાંય તે માત્ર ને માત્ર એક આંદોલન ઊભું કરવામાં આવ્યું અને એ આંદોલન ઊભું કરવાના કારણે એમાં પછી જેહાદી તત્વો જોડે જમાતે ઇસ્લામી અને તેની વિરોધી જે પક્ષ છે બાંગ્લાદેશ પાર્ટી, એના તત્વો જોડાયા અને એ આખું આંદોલન છે. પછી શેખ હસીનાને ઉકલાવવામાં ત્યાં એવું હમણે તો શેખ હસીનાએ તો અનામત પાછી જ ખેંચી લીધી હતી, પરંતુ સુપ્રીમ કોર્ટે પણ તેની જે છે એને અનામતને ફરીથી લાગુ કરી અને એટલા માટે આ આંદોલન છે ઉગ્ર સ્વરૂપ બની ગયું અને એમાં આ તત્વો જોડાયા અને એ તત્વો જોડાવાના કારણે શેખ હસીના વિરુદ્ધ આખું થઈ ગયું. એમાં સેનાના જે કટ્ટરપંથીઓ હતા એ પણ ભળ્યા, કારણ કે તો જ આ વડાપ્રધાનના આવાસમાં છે એ લોકો જઈ શકે, અથવા તો કારણ કે નહીતર તો એની સુરક્ષા જ એટલી જડબે સલાક હોય કે એ કોઈ જઈ જ ન શકે. પરંતુ સેનાના તત્વો પણ ભળ્યા અને શેખ હસીનાને માત્ર 40 મિનિટનો સમય આપવામાં આવ્યો અને એમને કહેવામાં આવ્યું કે તમે અહીંથી નીકળી જાઓ. અને બીજું કે બાંગ્લાદેશમાં જે પ્રકારનું ઇસ્લામિક શાસન તેના સ્વતંત્રતા કાળ એટલે કે 1972થી છે, ત્યાં પણ પાકિસ્તાનની જેમ જ કોઈ પણ વ્યક્તિ છે એ શેખ મુજીબુર રહેમાન હોય કે પછી એના પછી જે ઝિયાઉર રહેમાન, સતત એવું થાય છે કે કોઈ બળવો કરીને આવે, એની હત્યા થઈ જાય, પછી નવી કોઈ વ્યક્તિ બળવો કરીને આવે, પછી માનો કે કહેવા પૂરતું ચૂંટણી પણ આપવામાં આવે તો પણ એમાં વિપક્ષો ભાગ ન લે, વિપક્ષો ભાગ લે તો પછી સંસદમાં વિપક્ષો બહિષ્કાર કરે. આના કારણે ત્યાં ખરા અર્થમાં લોકતંત્રની સ્થાપના થઈ શકી જ નથી. આ પાકિસ્તાનમાં પણ આ સ્થિતિ, અફઘાનિસ્તાનમાં પણ આ, અને ક્યાંય તમે મને એક દેશ બતાવો, એક ઇન્ડોનેશિયા અને મલેશિયાની વાત કરતા એ લોકો એમના હિન્દુ રૂટ છે એને પકડી રાખ્યા છે. બાકી તમે એક દેશ બતાવો ઇસ્લામિક કે જ્યાં ખરા અર્થમાં લોકતંત્ર હોય આપણી જેવું કે યુરોપ જેવું કે અમેરિકા, ક્યાંય આ છે જ નહીં. આ જ એક માનસિકતા છે કે કોઈને સત્તા છે સાથી નહીં લેવાની, અને એના કારણે આખી સ્થિતિ ઉદ્ભવી છે. ત્રીજી વાત એ છે કે શેખ હસીના સામે બળવો માત્ર અંદર ખાનેથી નથી થયો, અને એક આપણે એ રીતે જોવું પડશે કે અમેરિકા અને ચીન આ બંને ને શેખ હસીના છે આંખના કણાની જેમ પૂછતા હતા. એનું કારણ છે કે શેખ હસીના જે વિકાસ કરી રહ્યા હતા બાંગ્લાદેશનો, આ ભારતીય ઉપખંડ છે એમાં જે એક સમયે રાજ કરી ગયા બ્રિટિશરો, એ જ બ્રિટિશરો પછી અમેરિકા ગયા અને અમેરિકા ઉપર એમણે કબજો કર્યો. તો આ અમેરિકા, બ્રિટન એ લોકો હંમેશા ઈચ્છે કે ભારતીય ઉપખંડમાં હંમેશા અશાંતિ રહે અને એનો વિકાસ ન થાય. એટલે તમે જોશો તો પાકિસ્તાન, ભારત અને બાંગ્લાદેશ આ ત્રણેય દેશોમાં એમનો પ્રયત્ન હોય છે કે રાજકીય સ્થિરતા ન રહે, વિકાસના જે કામો થતા હોય એને એનજીઓના નામે અટકાવી દેવામાં આવે અને એ પ્રકારનું આખું વાતાવરણ હંમેશા અરાજકતા રાખવામાં આવે. એના કારણે તમે જોશો કે આ ત્રણેય દેશોમાં હંમેશા આ પ્રકારનું, આપણે ત્યાં પણ એક સમય એવો હતો કે સતત અસ્થિરતા રહેતી હતી, મોરચા સરકારની સ્થિતિ રહેતી હતી, કોઈ એક પક્ષને બહુમતી નહોતી મળતી. અને અત્યારે પણ આ મોદી સરકારના શાસનમાં પણ શાહીનબાગના ધરણા હોય, ખેડૂત આંદોલનના નામે ખાલિસ્તાનીઓએ જે કર્યું, જેએનયુમાં જે થયું, ભારત તેરે ટુકડે હોંગેના સૂત્રો પોકારાયા, શાહીનબાગમાં ચિકન નેકથી એને અલગ કરવાની શરજીલ ઇમામે વાત કરી, મોદી તેરી કબ્ર ખુદેગી આવા સૂત્રો પોકારાયા. અને એ પ્રકારનું ઇવન નરેન્દ્ર મોદી ફિરોઝપુર જઈ રહ્યા હતા પંજાબમાં, ત્યારે એમને રસ્તો એવી રીતે બ્લોક કરી દેવાનો પ્રયત્ન કરવામાં આવ્યો કે પછી પાછા ન જઈ શકે, તો બહુ મુશ્કેલીથી એ બચ્યા હતા. અને એ પછી કોંગ્રેસના નેતા શ્રીનિવાસ એમણે એવું કહ્યું હતું કે આવે જોશ. તો આ જે આખી સ્થિતિ છે એમાં અમેરિકાનો પણ ઇન્ટરેસ્ટ બાંગ્લાદેશમાં છે, કારણ કે બાંગ્લાદેશ જો વિકાસ કરી જાય, ભારત વિકાસ કરી જાય, પાકિસ્તાન વિકાસ કરી જાય, તો આ જે ત્રણ દેશો છે એ ફરીથી આખા વિશ્વમાં મહાસત્તા બનીને ઉભરે એવી પૂરેપૂરી શક્યતા રહેલી છે. અને અમેરિકાનું જે અત્યારે પતન થઈ રહ્યું છે, ત્યાં બેરોજગારીનો દર હમણાં આપણે શેર બજારમાં પણ જોયું કે 2500 જેટલો આંક છે તૂટી ગયો, કારણ કે અમેરિકામાં સતત આજીવિકા હીનતા વધી રહી છે, ત્યાં બેરોજગારી વધી રહી છે. ત્યાં તમે એવા વિડીયો પર અત્યારે પ્રાપ્ત છે કે તમે ફૂટપાથ ઉપર લોકો છે એ બેઠા હોય, ધંધો કરતા હોય, ગરીબો છે સૂતા હોય, આ પ્રકારનું, કારણ કે એ લોકો ત્યાં જે પેલા ઇમિગ્રન્ટ છે એ લોકો સતત એનો ધસારો રહે છે. અને કેટલાક રાજ્યોમાં તો એવો કાયદો છે કે અમુક ડોલરની નીચે તમે જો કોઈ પણ વસ્તુ દુકાનમાંથી લઈ જાઓ તો એને ચોરી નથી ગણતા. તો એક પ્રકારનું કાયદાકીય રીતે લૂંટફાટને પણ ત્યાં પ્રોત્સાહન આપવામાં આવ્યું છે. આ બધાના કારણે ત્યાંની સ્થિતિ ખૂબ ખરાબ છે અને એટલા માટે થઈને બાંગ્લાદેશમાં એ લોકો ઈચ્છે છે કે આ જે અરાજકતા પ્રવર્તે અને શેખ હસીનાના બદલે એવા લોકો આવે કે જેનાથી એ ભારતને હેરાન કરી શકે. તમે જો કે આ શેખ હસીનાનું પદ ગયું અને એને ભાગવું પડ્યું, તો બાંગ્લાદેશની જેલમાંથી આતંકવાદીઓને મુક્ત કરી દેવામાં, એટલે એમ કહેવામાં આવે છે કે ભાગી ગયા, પણ એ ભાગ્યા તો ન જ હોય, એને ભગાડવામાં આવ્યા હોય, એ બહુ દેખીતી વાત છે. અને એ શક્ય છે કે ભારતમાં આવીને હુમલાઓ કરવાનો પ્રયત્ન કરે. આપણે અત્યારે સીમા ઉપર સુરક્ષા વધારી દીધી છે, ઘૂસણખોરોને પણ આપણે બીએસએફ ગઈકાલે એવા સમાચાર હતા કે અટકાવ્યા છે, મોટી સંખ્યામાં 500 થી 600 લોકો આવી રહ્યા હતા તો એમને અટકાવ્યા હતા. એટલે આ સ્થિતિ ભારતની અંદર આ જો બધા તત્વો આવી જાય ને એ જ તત્વો છે પછી ભારતમાં પણ આ પ્રકારનું કોઈને કોઈ આંદોલનના નામે હિંસા કરી શકે છે, આવી સ્થિતિ છે.
જી, અને ખાસ જયવંતભાઈ વાત કરીએ તો બાંગ્લાદેશમાં અત્યારે જે સ્થિતિ છે તે કાશ્મીરમાં જે હિન્દુઓ સાથે થઈ હતી એ સ્થિતિ અત્યારે બાંગ્લાદેશી હિન્દુઓ સાથે કરવામાં આવી રહી છે. અને સ્થળાંતરની જો આપણે વાત કરીએ તો બાંગ્લાદેશથી અત્યાર સુધી કહી શકીએ કે ચાર વખત સ્થળાંતર થયું છે. પહેલી વખત વાત કરીએ 1947માં થયું કે જયારે ભાગલા પડ્યા, 1971માં થયું કે જયારે યુદ્ધ થયું, ત્યારબાદના પછીના બે પણ સ્થળાંતર આપણને એવી રીતે જોવા મળ્યા છે. તો હવે જયારે સ્થળાંતર કરવામાં આવી રહ્યું છે, બાંગ્લાદેશમાં આશરે 1 કરોડ 70 લાખ જે હિન્દુઓ વસી રહ્યા છે તે જયારે હવે પશ્ચિમ બંગાળમાં પ્રવેશ છે તો પશ્ચિમ બંગાળની શું સ્થિતિ થશે? ત્યાંની જે પોલિટિકલ રીતે વાત કરીએ તો સામાજિક રીતે વાત કરીએ, આ બધી રીતે પશ્ચિમ બંગાળ પર આની કેટલી અસર પહોંચશે?
જો પહેલી વાત એ છે કે આપણે એનું પુસ્તકમાં શું લખ્યું છે આપણે એનું એમાં નથી જવું, પરંતુ છે પોતાનું વર્ચસ્વ જાળવી રાખવા માટે અથવા તો એને કોઈને કોઈ રીતે, એટલે એ લોકો સતત કહેતા હોય છે કે કુફર, કુફર અથવા તો કાફીર, એટલે જે લોકો અલ્લાહમાં નથી માનતા એ લોકો કાફીર છે અને એને જીવતા રાખવાનો કોઈ અધિકાર નથી. તમે એને ગમે તેમ કરીને એને મારી શકો છો, તમે એની જમીન પચાવી શકો, તમે એમની પત્ની પચાવી શકો છો. તો આ જે છે એ ઇસ્લામના ઉદ્ભવ પછી સતત તમે ભારતમાં જેટલા આક્રમણો થયા એનો ઇતિહાસ છે આખો, મોહમ્મદ બિન કાસિમથી લઈને મોહમ્મદ ઘોરી હોય કે પછી ગઝની હોય કે પછી બાબર, હુમાયુન, અકબર અને ઔરંગઝેબ હોય, તો આ દરેકમાં આ પ્રકારનું થયું છે.
જી.
કાં તમે મુસ્લિમ બની જાઓ ને કાં તો તમે તમારી દીકરી છે કે વહુ છે એને સોંપી દો, અથવા તો તમે જજિયા વેરો ભરો, એટલે તમારે હિન્દુ બની રહેવું હોય તો તમારે એક્સ્ટ્રા ટેક્સ આપવો પડશે. તો એ પ્રકારનું રહ્યું છે ને એ જ વસ્તુ કાશ્મીરમાં 1990માં થઈ, એ જ વસ્તુ અત્યારે બાંગ્લાદેશમાં બની રહી છે, પાકિસ્તાનમાં બની રહી છે, અફઘાનિસ્તાનમાં બની રહી છે, ક્યાંય પણ હોય. અને માત્ર હિન્દુઓ સાથે બની રહી છે એવું નથી, ખ્રિસ્તીઓ સાથે પણ આ જ ઘટનાઓ બની રહી છે પાકિસ્તાનમાં કે અફઘાનિસ્તાનમાં કે બાંગ્લાદેશમાં. અત્યારે આપણે સમાચારમાં વાંચી રહ્યા છે કે બૌદ્ધો, ખ્રિશ્ચનો, આ બધા સાથે પણ એની પર પણ હિંસા કરવામાં આવી રહી છે, કારણ કે એ આખો મત એવો છે કે ભાઈ અમારા સિવાય કોઈ પેલા સાચા નથી, અમારા જ ભગવાન છે, સાચા ભગવાન. એ લોકોની અઝાનમાં રોજ આ પ્રકારનું જે બોલવામાં આવે છે અલ્લાહુ અકબર, તો એના કારણે સતત આ જ વિચાર છે એ થોપવામાં આવે છે. એટલું જ નહીં, પરંતુ એમાં પણ તમે જેટલા ફાંટા છે તો એમાં પણ આ જ પ્રકારના ઝઘડા ચાલે છે. સુન્ની કે છે અમે જ સાચા અને શિયા કે છે અમે જ સાચા, સુન્ની કે છે અબુ બકર અમારા પહેલા ખલીફા અને શિયા કે છે અલી અમારા પહેલા ખલીફા. તો એ પ્રકારના જે કઈ ફાંટા છે એને ભારતમાંથી જેટલા લોકો પાકિસ્તાનમાં ગયા છે તો એને મુસલમાન માનવામાં નથી આવતા, એને મુહાજીર માનવામાં આવે છે, એને અહેમદિયા માનવામાં આવે છે અને એને કોઈ હક નથી, એને કોઈ અધિકાર નથી. તો ત્યાં પણ એક મુહાજીર કોમી મુવમેન્ટ નામનો એક પક્ષ છે, એ સતત મુહાજીરોના અધિકારો માટે પોતાની લડત ચલાવી રહ્યા છે. સાઉદી અરેબિયા જશો તો સાઉદી અરેબિયા ને યુએઈ જ્યાં સુન્ની દેશો છે ત્યાં પણ શિયાના અધિકારો ઉપર પ્રશ્નો છે, એને અમુક અધિકારો નથી મળતા. તો આ પ્રકારનું જે છે પછી એકદમ નીચેના પાયે લડત ચાલી જાય છે, ત્યારે હિન્દુની સામે વાત આવે છે, ક્રિશ્ચન સામે વાત આવે છે કે ભાઈ અમારે જ અલ્લાહ સાચા. તો એ પછી જયારે નીચે માત્ર ને માત્ર મુસલમાન રહી જાય છે ત્યાં પણ આ પ્રકારના ઝઘડા છે પછી ચાલતા રહે છે, સુન્ની શિયા વચ્ચે, સુન્ની અહેમદિયા વચ્ચે. તો આની જે અસર છે પશ્ચિમ બંગાળ ઉપર, તમે મને પૂછ્યું કે પશ્ચિમ બંગાળ ઉપર શું અસર પડશે, તો પશ્ચિમ બંગાળમાં તમે જુઓ કે ગયા મહિને જુલાઈ મહિનામાં મમતા બેનર્જીએ જાહેરમાં નિવેદન કર્યું હતું કે ત્યાં આંદોલન ચાલી રહ્યું હતું, તો કે ત્યાંથી જે લોકોને આવવું હોય એ લોકો એનું સ્વાગત છે એવું કહ્યું હતું, કારણ કે એને હતું કે મુસલમાન લોકો આવશે. પરંતુ હવે જયારે આ સ્થિતિ ઉદ્ભવી છે ને હિન્દુઓ છે આવવાની શક્યતા ઊભી થઈ છે, ત્યારે મમતા બેનર્જી એવું કહે છે કે ભાઈ, ભાજપના નેતાઓએ ભડકાઉ ભાષણ ન કરવું જોઈએ.
જી.
હવે આમાં ભડકાઉ ભાષણ કરવાની વાત ક્યાં આવી? જે ભાજપના અત્યારના નેતા છે સુવેન્દુ અધિકારી, એને તો એમ કહ્યું કે 1 કરોડ હિન્દુઓ આવવાની શક્યતા છે.
જી બિલકુલ.
તો એ સરકાર છે એ બાબતે થોડું સજાગ રહે, પગલા લે કે એમને કઈ રીતે આપણે શું કરવું જોઈએ, સમાવેશ કરવો જોઈએ કે ન કરવો જોઈએ.
હમ હમ જી જી. હમ બિલકુલ.
મમતા બેનર્જી છે ભડકાઉ ભાષણ ગણાવી રહ્યા છે, તે દુઃખદ છે, કારણ કે હિન્દુઓ માટે બીજો કોઈ દેશ છે જ નહીં ભારત સિવાય કે જ્યાં એ જઈ શકે ને શરણ લઈ શકે.
જી બિલકુલ બિલકુલ. જયવંતભાઈ, આપની
પણ તમે શેખ હસીના જેવા મુસલમાન માટે પણ ભારત સિવાય કોઈ દેશ નથી જે એને શરણ આપી શકે.
હમ
તમે જુઓ કે અમેરિકા, બ્રિટન કોઈએ એને શરણ નથી આપ્યું.
જી બિલકુલ. જયવંતભાઈ, આપણી સાથે શ્યામ મલિક જોડે ગયા છે કે જે ડિફેન્સ એક્સપર્ટ છે. શ્યામજી, સ્વાગત છે આપનું ટોક શોમાં.
નમસ્કાર।
શ્યામજી, બાંગ્લાદેશ અને બાંગ્લાદેશમાં અત્યારે હિન્દુઓ પર જે અત્યાચાર કરવામાં આવી રહ્યો છે, જે અત્યારે વચગાળાની સરકાર બનવા જઈ રહી છે, તો આ જે બાંગ્લાદેશની અત્યારે સ્થિતિ વણસી રહી છે તેના લીધે ભારત અને બાંગ્લાદેશના સંબંધો પર શું અસર થશે?
बांग्लादेश का we have to, हमें बांग्लादेश की प्रॉब्लम आज की नहीं है।
હમ
बांग्लादेश की प्रॉब्लम 1947 से पहले की है।
જી.
बांग्लादेश में जब 1971 के बाद, जो 71 के पहले बांग्लादेश में बिहारी और यूपी के जो लोग थे वो पाकिस्तान का साथ दे रहे थे।
હમ
जब बांग्लादेश बना तो these people became persona non grata, जिनको कोई भी नहीं चाहता था।
હમ જી.
पाकिस्तान उन्हें साथ ले नहीं गया। बांग्लादेश उनको अपना मानता नहीं था, क्योंकि उन्होंने बांग्लादेश के अगेंस्ट, बांग्लादेश की लिबरेशन के अगेंस्ट पाकिस्तान की फोर्सेस के साथ कोलैबोरेट किया।
હમ
इसलिए ना ये लोग, जिसका एक वर्ड है, लैटिन एक्सप्रेशन है, पर्सोना नॉन ग्राटा, ये ऐसे लोग हैं जिनको कोई भी नहीं चाहता था। अब आज जो हुआ है वो ये हुआ है कि ये पाकिस्तान की आईएसआई ने उन्हीं लोगों को यूज करके बांग्लादेश में ये सब जो कुछ हुआ है वो करा है।
જી.
प्लीज अंडरस्टैंड कि 47 के पहले यही लोग थे जो बंगालियों के साथ मिलके जिन्होंने पाकिस्तान की डिमांड करी थी,
હમ હમ જી બિલકુલ.
बांग्लादेश चले गए थे। बिहार और यूपी से और एमपी से ये लोग बांग्लादेश चले गए थे, ये मान के ये पाकिस्तान है।
હમ જી.
भी इन लोगों का जो ड्रीम है वही पाकिस्तान है। और ये लोग ये जो है, ये एक ऐसा कैंसर सेल है, जब तक इसको आप में से पूरी एलिमिनेट नहीं कर देंगे, ये बार बार रिसर्ज करता रहेगा।
બિલકુલ.
ये इस कैंसर सेल को ट्रीट आपको कैंसर कह के ही करना पड़ेगा। आप कैंसर को टीबी कह के कैंसर को ट्रीट नहीं कर सकते हो।
જી.
एंड जहां तक इंडिया और बांग्लादेश का सवाल है, बांग्लादेश जो है, बाय एंड लार्ज मैं ब्लैंकेट एजम्पशन नहीं करूंगा, लेकिन ज्यादातर बांग्लादेशी एहसान फरामोश है, उनको कोई एहसान नहीं है कि हिंदुस्तान ने हमारे साथ क्या किया। जब उनको मौका मिलता है, वो ये मानते हैं कि अपने से बड़े से जो जेलसी होती है, उस जेलसी को वो एक्सप्रेस करते हैं किसी न किसी तरीके से। अगर इंडिया क्रिकेट में जीत जाता है तो इंडियन क्रिकेटर्स के वो फेस न्यूज़ पेपर पर लगाते हैं, उनका आधे बाल गंजा करके फोटोशॉप से। Now this animosity, this rivalry, sibling rivalry जिसे कहते हैं या जेलसी जो है, ये बांग्लादेश के अंदर इंडिया के लिए है। This will remain. We have to take this into account in all our future things. And Bangladesh में आज जो हो रहा है उसका इंडिया के अंदर कोई रिपरकशन होगा ऐसा कुछ नहीं हो सकता।
જી.
जो हमारे पास रोग एलिमेंट थे, वो ऑलरेडी हम एक्सपोर्ट कर चुके हैं 1947 में पाकिस्तान बांग्लादेश में और पाकिस्तान में।
બિલકુલ.
रोग एलिमेंट, ये बांग्लादेश के रोग एलिमेंट्स हैं, ये वो संभाले। हमारे पास थैंकफुली हमने उन रोग एलिमेंट से छुटकारा पा लिया था 1947 में। That is the situation.
તો શ્યામજી, અત્યારે જે બાંગ્લાદેશથી હિન્દુઓ છે અત્યારે ભારત ખાતે આવી રહ્યા છે, સીએએ ના કાયદા હેઠળ શું તેમને ભારતની નાગરિકતા મળી શકે અને એ જો મળશે તો કેટલી અસર પહોંચશે કે જે અહીંયા આગળ જે શરણાર્થી તરીકે સીએએ ના કાયદા હેઠળ તેમને ભારતની નાગરિકતા મળી છે તેમને?
See, unfortunately, Hindu population all over the world is a docile population. चाहे वो बांग्लादेश है, चाहे वो पाकिस्तान हो, चाहे कोई भी जगह पे हो, जहां पे भी हिंदू पॉपुलेशन है, वो एक डोसाइल विक्टिम पॉपुलेशन है इनके पास।
જી.
हमेशा विक्टिम होते हैं, विक्टिमाइज इसलिए होते हैं क्योंकि हिंदूज कभी भी अपने आप को as a Hindu group unite नहीं कर पाते। बहुत सारी ऑर्गेनाइजेशंस है जो कोशिश कर रही हैं हिंदू ग्रुप्स को यूनाइट करने के लिए अलग अलग जगह पे।
બિલકુલ.
अगर कनाडा में जो खालिस्तानीज हैं वो अगर उठते हैं, वो हिंदू मंदिरों को तोड़ देते हैं। यूके में जो खालिस्तानी एलिमेंट्स हैं वो अगर उठते हैं, वो हिंदू मंदिरों को डैमेज करते हैं। जो ये सिर्फ इस्लामिक एलिमेंट्स हैं ये उठते हैं, ये हिंदू मंदिरों को डैमेज कर देते हैं। हिंदू भी रिटेलिएट एज अ ग्रुप इन लोगों के अगेंस्ट नहीं करता। इसलिए लोकल पॉपुलेशन हिंदू ग्रुप्स को हमेशा लाइक करती है, लेकिन इन लोगों को क्योंकि लोकल पॉपुलेशन में हिंदू ग्रुप्स को लाइक करती है, इन लोगों की जेलसी और बढ़ जाती है और इनकी एनिमोसिटी और बढ़ जाती है। इनको जब भी मौका मिलता है वो हिंदू ग्रुप्स को हमेशा टारगेट करते हैं। बांग्लादेश के अंदर हिंदू ग्रुप्स जो है उनको हर गवर्नमेंट ने टारगेट किया, चाहे वो शेख हसीना की गवर्नमेंट हो, चाहे उससे पहले को गवर्नमेंट हो, चाहे मुजीबुर रहमान की गवर्नमेंट हो। प्लीज अंडरस्टैंड, 1947 में डायरेक्ट एक्शन डे के वक्त सोहरावर्दी जब मुस्लिम लीग के चीफ थे तो मुजीबुर रहमान मुस्लिम लीग यूथ विंग के चीफ थे। और जो कनाडा में और बंगाल में किलिंग्स हो रही थी, जितना हाथ उसमें सोहरावर्दी का था उतना ही हाथ शेख मुजीबुर रहमान का भी था।
बिल्कुल।
एंटी हिंदू फीलिंग्स शेख मुजीबुर रहमान के मन में नहीं थी, ऐसा नहीं था। आज शेख हसीना इंडिया को इसलिए पसंद करती हैं क्योंकि India is the only refuge, और उनको ये मालूम था कि इंडिया हमेशा के लिए उनका रिफ्यूज रहा है। जब बांग्लादेश में शेख मुजीबुर रहमान को मारने के बाद भी शेख हसीना वगैरह को अगर रिफ्यूज मिला तो इंडिया में मिला। आज भी शेख हसीना की जो बेटी है वो इंडिया में रह के नौकरी कर रही हैं एक इंटरनेशनल ऑर्गेनाइजेशन के साथ। तो रिफ्यूज है, ओके, रिफ्यूज जहां तक है वो है, but we are grateful to you for being our refuge, ऐसी फीलिंग नहीं है इन लोगों के मन में।
जी।
तो हिंदू टारगेट होंगे, हिंदू जब तक यूनाइट होके, they unless they fight back, they will always be soft targets everywhere in the world. And it is a matter of shame for the whole world community कि हिंदू ग्रुप्स को for no reason and for no role of theirs उनको टारगेट किया जा रहा बांग्लादेश में, इतनी बुरी तरह से टारगेट किया जा रहा। और इन सब इतना पूरी दुनिया की ऑर्गेनाइजेशन है, इन सब के मुंह में काई जम गई है। They have their mouths and their hands, their limbs which write, they are all infested today by fungus. Shame
જી બિલકુલ, એટલે કહી શકીએ કે જે રીતે અત્યારે આપણે બાંગ્લાદેશ અને ભારતના સંબંધો ઉપર પણ વાત કરી રહ્યા છે કે જે આ વચગાળાની સરકાર બનશે તો કદાચ આ જે સંબંધ છે તે પણ વણસી શકે, જે વેપાર કરવામાં આવતો હતો તે પણ એના ઉપર પણ મોટા સમયમાં અસર થશે. અને સાથે વાત કરીએ તો જે બાંગ્લાદેશી હિન્દુ જે અત્યારે ભારત ખાતે આવી રહ્યા છે, તો તે જે સીએ કાયદા હેઠળ તેમને ભારતની નાગરિકતા મળશે, પછી પણ ત્યાંના જે વસ્તીના જે રહેતા જે લોકો જે છે તે પશ્ચિમ બંગાળ થકી આવી રહ્યા છે, તો ત્યાં પણ મોટી અરાજકતા ઊભી થાય તેવી પણ શક્યતા છે. તે પોલિટિકલ રીતે હોય કે પછી સોશિયલ રીતે હોય, પશ્ચિમ બંગાળ ખાતે જે બાંગ્લાદેશી હિન્દુ વસવાટ કરી રહ્યા છે હવે તેમાં ખાતે પશ્ચિમ બંગાળ માટે પણ આ એક મોટી કહી શકાય કે એક ચુનૌતી સમાન છે કે ત્યાં આગળ આજે શરણાર્થી બનીને રહી રહ્યા છે ત્યાંના હિન્દુ અને ત્યાંના જે મુસ્લિમ છે તે લોકો પણ અત્યારે બાંગ્લાદેશી હિન્દુઓને જે આવી રહ્યા છે, પ્રવેશી રહ્યા છે, તો એક ભારત માટે પણ એક પડકારજનક રૂપ સાબિત થઈ શકે તેમ લાગી રહ્યું છે. આ બંને અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર. તો હાલ ડે સ્પેશિયલના કાર્યક્રમમાં બસ આટલું જ. ફરી મળીશું આ વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.